નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ. માઘી ગણેશ ઉત્સવના ચોથા દિવસે યોગી ડિવાઇન સોસાયટી અને સ્નેહ સેતુના સહયોગથી રક્તદાન કેમ્પ યોજાયો. નવસારીમાં આશાપુરી મંદિર ખાતે સ્થાપિત માઘી ગણેશ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. ઉત્સવના ચોથા દિવસે ધાર્મિક કાર્યક્રમોની સાથે સામાજિક જવાબદારીના ભાગરૂપે ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ ઉત્સાહભેર ભાગ લઈ રક્તદાન કર્યું હતું. સ્નેહ સેતુના અગ્રણી શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
Sneh Setu charitable trust Navsari, Red Cross society Navsari અને માઘીચા ચિંતામણી રાધે ગ્રુપ, યોગી ડિવાઇન સોસાયટી હરિધામ સોખડા, આત્મીય સ્વામિનારાયણ સત્સંગ મંડળ, આ સર્વેના સંયુક્ત આયોજન દ્વારા આજરોજ આશાપુરી મંદિર ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું અને સર્વે મિત્ર મંડળની બહુ જ સખત મહેનત રહી છે અને અમારી અપેક્ષા મુજબ લગભગ દોઢસો જેટલા યુનિટનું આજે રક્ત એકત્રિત થશે. અને રક્તદાન શિબિર એ સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટનો મુખ્ય પ્રોજેક્ટ છે. નવસારી અને આજુબાજુના વિસ્તારમાં વારંવાર આવી રક્તદાન શિબિર થતી રહે છે. આજે હવે બધાની શારીરિક તકલીફો જોતા રક્તની વધુ જરૂર પડે છે. આથી અમે સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટના ટેબલ પરથી એવું અપેક્ષા રાખીએ છીએ કે નવસારીની અંદર વધુને વધુ રક્તદાન શિબિરો થાય અને માણસના શરીરનું જે રક્ત, જે ક્યાંય ફેક્ટરીમાં બનતું નથી, તો એ રક્તદાન એ મહાદાન, એ યુક્તિને આપણે સાર્થક કરીએ અને પરમાત્માનો આભાર માનીએ. ખૂબ ખૂબ આભાર. Thank you.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
સ્વામિનારાયણના સંપ્રદાયના અગ્રણી શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
સહજાનંદ સ્વામી મહારાજની જય. યોગી ડિવાઇન સોસાયટી હરિધામ સોખડા દ્વારા, નવસારી સત્સંગ મંડળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અમે છેલ્લા ત્રણ વર્ષથી બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ અને હર વર્ષે સોની ઉપર બોટલોનું બ્લડ ડોનેશન કેમ્પ થાય છે. અમારા ગુરુ એવા પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામીની આજ્ઞાથી આ અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ અને દર વર્ષે આવું બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન થશે એવી અમારા ગુરુની આજ્ઞા છે, એટલે અમે દર વર્ષે આવું બ્લડ ડોનેશનનું કેમ્પ કરવાના છીએ. જય સ્વામિનારાયણ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो ક્લિક કરો, લાઈફ को रिफ्रेश करो।
માઘી ગણેશ ઉત્સવના કાર્યકર્તા શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
જય ચિંતામણી. આજે અમારા માઘી ગણેશ ઉત્સવનો ચોથો દિવસ છે અને આ ચોથા દિવસે અમે બ્લડ કેમ્પનું આયોજન રાખ્યું છે. એમાં યોગી ડિવાઇન સોસાયટી નવસારી, સ્વામિનારાયણ સંપ્રદાય અને સ્નેહ સેતુ સાથે મળીને અમે આ કાર્ય કરીએ છીએ અને અત્યાર સુધી બત્રીસ બોટલ આવી ગઈ છે અને બે વાગ્યા સુધી સો બોટલ થાય એવી અમને આશા છે, કેમ કે પબ્લિક આવે છે અને સારું એવું યોગદાન આપે છે. જય ચિંતામણી.
આ રક્તદાન કેમ્પનું આયોજન યોગી ડિવાઇન સોસાયટી, સ્વામિનારાયણ સંપ્રદાય અને સ્નેહ સેતુ સંસ્થાના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું હતું. આયોજકોએ જણાવ્યું હતું કે બપોર સુધીમાં અંદાજે બત્રીસ બોટલ રક્ત એકત્ર થઈ ચૂક્યું હતું અને સાંજ સુધીમાં સો બોટલ એકત્ર કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. ગણેશ ઉત્સવ દરમિયાન કેવળ ભક્તિ જ નહીં, પરંતુ જરૂરિયાતમંદ દર્દીઓને રક્ત મળી રહે તે હેતુથી આ સેવા યજ્ઞ શરૂ કરવામાં આવ્યો છે. સ્થાનિક યુવાનો અને ભક્તોએ આ કેમ્પમાં જોડાઈને રક્તદાન કર્યું હતું. આયોજકોએ જાહેર જનતાનો આભાર પણ માન્યો હતો.